મોડાસા તાલુકાની જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં મંત્રી પુત્ર સામે સામાન્ય ઉમેદવાર મંગલસિંહ પરમારની જંગી બહુમતીથી જીત. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતના સરપંચોની ચૂંટણીમાં જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં મંગલસિંહ ગોબરસિંહ પરમાર મંત્રી કિરણસિંહ ભીખુસિંહ પરમાર સામે છસો ત્રેવીસ મતોથી વિજયી થયા હતા. મંત્રી પુત્ર ગામમાં વિકાસના કામો ન થયા હોવાના કારણે કારમી હારનો સામનો કરવો પડ્યો હોય તેવું બની શકે. ગામના દરેક સમાજ અને નાના મોટા વર્ગોને સાથે રાખીને વિકાસના કામો કરીશ. મંત્રી પુત્રની કારમી હારના પરિણામની રાહ માત્ર ગામ જ નહીં પરંતુ અરવલ્લી અને સાબરકાંઠાના વાસીઓ પણ જોઈ રહ્યા હતા.
બોલો.
હું નવલસિંહ કે સોલંકી, મારું વતન વાઘેડિયા. તાજેતરમાં હમણાં જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ. અમારી પંચાયત વિસ્તારમાં ત્રણ ગામમાં આવેલા છે, જીતપુર, ચારણવાડા અને વાઘોડિયા. ત્રણેય ગામોની વસ્તી અંદાજે ત્રણ હજાર બત્રીસોની છે. મતદારો ત્રેવીસો ત્રેવીસોની આસપાસ મતદારો છે. છેલ્લા અમારી પંચાયતમાં છેલ્લા પંદર વીસ વર્ષથી એક જ વ્યક્તિએ એટલો બધો જમાવટ કરેલી કે જેનું કોઈ માપ નહોતું. નાનામાં નાના વ્યક્તિને તો કોઈ સાંભળતું જ નહોતું, મોટા વ્યક્તિઓને પણ કોઈ સાંભળતું નહોતું. દરેક ગામડામાં દરેક માણસોને એટલી બધી અગવડ ઊભી થઈ ગયેલી કે જેથી કરીને પંચાયત વિસ્તારની તમામ પબ્લિક એટલી બધી હાશ પોકારી ગયેલી કે આવું શું કરવું એમ. પણ સરકારશ્રીને પણ હું તો વિનંતી કરું છું કે એમને ચૂંટણી આપી આપીને અઢી વર્ષ પછી આપી, એમને પણ કોઈ પંચાયતો પંચાયત ને પંચાયતમાં કોઈ સત્તા આપવાનું કોઈ એ નહોતું. પણ ભલે ચૂંટણી આવી તો સૌભાગ્ય અમારું કે જેથી કરીને અમે અમારા ઉમેદવાર, જે તે વખતના ઉમેદવાર, હાલ તો સરપંચ છે, પણ જે તે વખતના ઉમેદવાર મંગલસિંહના અમે ઊભા કર્યા અને એમને સાથે રહી અને અમે ચૂંટણી જીતાડવા માટેનો સારો એવો પ્રયત્ન કર્યો. આ વર્ષ પહેલાં એવું કહેતા કે પંચાયત તો અમારી જોડે જ છે, પંચાયત કોની? પંચાયત અમારા સિવાય પંચાયતમાં બેસી શકે એવું બીજું કોઈ છે જ નહીં. પણ અમારી પંચાયત વિસ્તારના મતદારોને હું ધન્યવાદ આપું છું કે, અને બીજી એક વાત એ પણ કહેવા માગું છું કે કોઈ પણ માણસ લાલચમાં ખવડાવી પીવડાવીને અને મત મળી જાય છે એ નથી મળતા, એનું અમે અહીંયા શું કહેવાય કે સાબિતી આપીશ.
ઘણું બધું ખાધું પીધું ચૂંટણી. બીજું કે અહમ, જે માણસને જે અહમથી જે ચૂંટણી લડતા હતા એ અહમને પણ તોડી નાખ્યો છે. મતદારો એવા એટલા મતદારો એ એટલા જોશથી ને જજ્બાથી જે ચૂંટણી લડ્યા છે.
દાદા, આપણે જે સરપંચના પુત્ર સામે જે હાર થઈ છે અને જે વિજેતા થયા છે મંત્રીના પુત્ર સાથે, તો અત્યારે હાલ કેવો માહોલ છે ગામની અંદર?
મંત્રીનો.
એટલે મતદારોનો પણ બહુ આભાર માનું છું. મીડિયા કર્મીઓ પણ જે તે વખતે એમને સારો એવો સહકાર આપેલો. ચાલુ ચૂંટણી દરમિયાન મંત્રી જેવા મંત્રી, મંત્રીની જે ગરિમા, મંત્રીની ગરિમાને એ બાજુ પર મૂકી અને માણસ જ્યારે ચૂંટણી પ્રચાર દરમિયાન નીકળે, ગુજરાત સરકારશ્રીનો મંત્રી અને એમાં સામાન્ય પંચાયતની ચૂંટણીના સરપંચની પ્રચાર માટે નીકળે, અમને પણ શરમ આવી કે આ શું કહેવાય? જે ચૂંટાવો હોય ચૂંટાય. મેં શરૂઆતમાં ગઈ બીજી તારીખે બીજી જૂને મંત્રીશ્રીના પુત્ર કે જે અત્યારે હાર પામેલા છે એમને ગઈ બીજી તારીખે મને મારા ઘરે મળવા આવ્યા ત્યારે મેં ચોખ્ખું કહ્યું હતું કે તમે એક કામ કરો, તમારા ઘરમાંથી કોઈ ઉમેદવાર ન કરો, મંત્રીશ્રીની પંચાયત છે અને તમે આ પંચાયતને સમરસ કરવાનો પ્રયત્ન કરો. સો ટકા મને વિશ્વાસ છે કે પંચાયત સમરસ થઈ જશે. પણ એ પોતે એવું માનતા હતા કે અમારા સિવાય બીજું કોણ છે, તો આ અહમને પંચાયતના પંચાયત વિસ્તારના મતદારોએ અહમને તોડ્યો છે.
અત્યારે ત્રણેય જિલ્લામાં માહોલ સારો.
અત્યારે મંગલસિંહ તરફે ઘણી બધી ધમકીઓ પણ મળે છે, બીજું બધું ઘણું ચાલે છે, એ બધું કોઈ કહેવાની જરૂર નથી. પણ એક મંત્રીશ્રીના પુત્ર હાર્યા કે જેની ખબર આખા ગુજરાતમાં પડી. જ્યારે ચૂંટણી ચાલતી હતી ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લા રાહ જોઈ રહ્યા હતા કે જીતપુર પંચાયતમાં શું થાય છે. આ બધા પરિણામની રાહ જોતા હતા કે આ પંચાયતમાં શું થાય છે, બરાબર. અને આ પરિણામ અમારી પંચાયતના મતદારોએ આપી દીધું છે.
આગળ હવે તમે વિકાસના કામ.
મને વિશ્વાસ છે, મને વિશ્વાસ છે કે અત્યારે હાલ ચૂંટાયેલા અમારા મંગલસિંહ પરમાર લોકોના સાથ અને સહકાર લઈ, અમારા જેઓની મદદ લઈ અને સારો સારો એવો એવો વહીવટ કરશે. કોઈપણ જાતની ફરિયાદ નહીં આવે એની અમે તકેદારી રાખીશું. બીજી વખત ચાન્સ મળે કે ના મળે, ચાન્સ લેવા માટે તકેદારી રાખવી છે એવું અમે ઈચ્છા ઈચ્છતા નથી. પણ લોકોને શાંતિ અને સુલહ શાંતિ મળે અને લોકોના કામ થાય એ બાબતે હું મંગલસિંહ તરફથી હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ મંગલસિંહ ગોબરસિંહ પરમાર. હું જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં જંગી લીડથી જીત્યો છું.
હું સરપંચ
સરપંચ તરીકે ચૂંટાયો છું.
સરપંચ સાહેબ, તમે અ, કેટલા ટાઈમથી ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવારમાં ઝંપલાવતા હતા?
સાહેબ, હું બે હજાર તેરથી ઝંપલાયો હતો, એમાં દોઢસો મતની હાર હાર થઈ હતી મારી.
અને આ વખતે કેટલા મતોથી જીત્યા?
પછી ત્યાર પછી હું સત્તર બે હજાર સત્તરમાં હાર્યો હતો, એમાં ઓગણસિત્તેર મતેથી હાર્યો હતો.
અને આ વખતે કેટલા મતોથી જીત્યા?
આ વખતે હું તેરસો ને ચુમ્મોતેર મતથી જીત મેળવી છે.
અને તમારી સામે ઉમેદવાર કોણ હતા?
મંત્રીશ્રીના પુત્ર કિરણસિંહ હતા, એ સાતસો ને એકાવન મત લીધા.
બરોબર. આગળ હવે તમે વિકાસના કામો કયા કયા બાકી છે જે તમારે તમે તમારા સત્તા પર આવ્યા પછી તમે એમ એ કામોને પ્રાથમિકતા આપશો?
હું સત્તા પર આવ્યા પછી પાણીના, ગટર લાઇનના, લોકો રોડ રસ્તાના એ બધા કામ હું કરીશ.
મંત્રીના પુત્ર સામે તમારી જીત થઈ છે તો ગામમાં કેવો માહોલ છે?
હમ મંત્રીના પુત્ર સામે મારી જીત થવાથી લોકોને બહુ આનંદ છે.
અચ્છા, ત્યારબાદ તમે અ, તમારા ટેકેદારો, મતદારો અને ગ્રામજનોને સાથે લઈને ચાલશો અને આગળ તમે સારા એવા કામો કરશો, તો આજે તમે મતદારોને શું કહેવા માગો છો?
હમ હમ એ મતદારોને અને મારા ગ્રામજનોને, મારા સાથીદારોને બધાને અભિનંદન.
આભાર, આભાર.
આભાર, આભાર સાહેબ.